જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP EDUCATION 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે સેવા પડતર 1નો વાહન વ્યવહાર અંગેનો દાખલો, જે સૌરાષ્ટ્ર યુનિવર્સીટી 2013માં પૂછાયેલ છે, તેનો ઉકેલ. સૌપ્રથમ જોઈશું દાખલાની રકમ. તો ઋતાંશુ ટ્રાન્સપોર્ટ કંપની પાસે એક લક્ઝરી બસ છે, જેની બેઠક ક્ષમતા 56 પેસેન્જરની છે. આ બસ દરરોજ સુરેન્દ્રનગરથી રાજકોટ વચ્ચે 3 ટ્રીપ કરે છે. આ બે શહેર વચ્ચેનું અંતર 100 કિલોમીટરનું છે. જતી અને વળતી વખતે સરેરાશ 75% પેસેન્જરો મુસાફરી કરે છે અને બસ મહિનાના 28 દિવસ ચાલે છે. જાન્યુઆરી 2025ના માસ માટેના ખર્ચની વિગતો નીચે મુજબ છે, જેમાં ડ્રાઈવરનો માસિક પગાર રૂપિયા 4000, કંડક્ટરનો માસિક પગાર રૂપિયા 3000, રોડ ટેક્સ વાર્ષિક રૂપિયા 1200, ગેરેજ ભાડું માસિક રૂપિયા 1200, મૂડી પર વ્યાજ 6% લેખે, વહીવટી ખર્ચા માસિક રૂપિયા 800, બસની કિંમત રૂપિયા 5,25,000, 10 વર્ષના આયુષ્યના અંતે ભંગાર કિંમત રૂપિયા 45,000, મરામત અને નિભાવ ખર્ચ ઘસારાના 50% ગણવાનો છે. આ ઉપરાંત ડીઝલ અને ઓઇલનો ખર્ચ કિલોમીટર દીઠ રૂપિયા 50 પૈસા લેખે ગણવાનો છે. ઉપરની વિગતોને આધારે પેસેન્જર કિલોમીટર દીઠ ગણતરી કે પડતર શોધો. તો દાખલો ગણતી પહેલાં સૌપ્રથમ આપણે પડતરનું પત્રક એક પાનામાં તૈયાર કરી લેવાનું છે અને ત્યારબાદ જરૂરી ગણતરી કરી અને પડતરનું પત્રક તૈયાર કરીશું. તો સૌપ્રથમ આપણે ઋતાંશુ ટ્રાન્સપોર્ટ કંપનીનું સેવા પડતર પત્રક તૈયાર કરીશું. હેડિંગ આપીશું ઋતાંશુ ટ્રાન્સપોર્ટ કંપનીનું સેવા પડતર પત્રક. અહીંયા દર્શાવવાના છે કુલ પેસેન્જર કિલોમીટર કુલ ગણતરી કરીને, ત્યારબાદ વિગત, માસિક ખર્ચ રૂપિયા અને પેસેન્જર કિલોમીટર દીઠ રૂપિયા, જેમાં આપણે બતાવીશું સ્થિર ખર્ચા અને સ્થિર ખર્ચ દર્શાવ્યા બાદ તેનો સરવાળો કરીશું તો મળશે કુલ સ્થિર ખર્ચ અને પેસેન્જર દીઠ સ્થિર ખર્ચ. ત્યારબાદ દર્શાવવાના છે ચલિત ખર્ચા, ચલિત ખર્ચનો સરવાળો કરીશું તો મળશે કુલ ચલિત ખર્ચ અને ત્યારબાદ સ્થિર અને ચલિત ખર્ચનો સરવાળો કરીશું તો કુલ ખર્ચ મળશે અને પેસેન્જર દીઠ ખર્ચ અહીંયા દર્શાવવાનો રહેશે. તો હવે આપણે જોઈશું દાખલાની રકમ. તો દાખલાની રકમ આપણને વિગત આપી છે કે ઋતાંશુ કંપની પાસે એક લક્ઝરી બસ છે, એટલે કે બસની સંખ્યા 1 છે, જેમાં 56 પેસેન્જરોની બેઠક વ્યવસ્થા છે. આ બસ છે એ રોજ 3 ટ્રીપ કરે છે અને બે શહેર વચ્ચેનું અંતર 100 કિલોમીટરનું છે. જતી અને વળતી વખતે સરેરાશ 75% મુસાફરો મુસાફરી કરે છે અને બસ 28 દિવસ ચાલે છે. તો આની પરથી આપણે કુલ કિલોમીટર અને પેસેન્જર કિલોમીટરની ગણતરી કરીશું. તો નોંધ નંબર 1 કરીશું પેસેન્જર કિલોમીટરની ગણતરી. નોંધ નંબર 1, માસિક કિલોમીટર અને પેસેન્જર કિલોમીટરની ગણતરી. તો અહીંયા જે આપણને દાખલામાં વિગત આપી છે તે વિગત છે તેના આધારે આપણે પહેલાં કિલોમીટર, માસિક કિલોમીટર શોધીશું. તો માસિક કિલોમીટરનું સૂત્ર થશે બે સ્થળ વચ્ચેનું અંતર. તો બે સ્થળ વચ્ચેનું અંતર 100 કિલોમીટર છે, ગુણ્યા 2 ગુણ્યા વાહનની સંખ્યા, તો એક લક્ઝરી બસ છે, ગુણ્યા ટ્રીપની સંખ્યા, તો 3 ટ્રીપ કરે છે, ગુણ્યા મહિનાના દિવસો, તો 28 દિવસ બસ ચાલે છે. તો ઉપરની વિગતોના આધારે આંકડા મૂકીશું તો બે સ્થળ વચ્ચેનું અંતર 100 ગુણ્યા 1 2 ગુણ્યા બસની સંખ્યા 1 ગુણ્યા 3 ગુણ્યા મહિનાના દિવસો 28, ગુણાકાર કરીશું તો આપણને માસિક કિલોમીટર મળશે 16,800. હવે આપણે પેસેન્જર કિલોમીટર શોધવાના છે. તો પેસેન્જર કિલોમીટર શોધવાનું સૂત્ર થશે પેસેન્જર કિલોમીટર બરાબર માસિક કિલોમીટર ગુણ્યા ખરેખર લઈ જવાયેલ પેસેન્જરની સંખ્યા. તો 56ની ક્ષમતા છે એમાંથી 75% મુસાફરો લઈ જાય છે અને 28 દિવસ ચાલે છે. તો 16,800 ગુણ્યા 56ના 75% પેસેન્જર કરીશું તો આપણને પેસેન્જર કિલોમીટર મળશે. એટલે 16,800 ગુણ્યા 42, જ્યાં 42 બરાબર 56ના 75% કરીશું તો મળશે આપણને 42. 16,800 ગુણ્યા 42 કરીશું તો પેસેન્જર કિલોમીટર મળશે 7,05,600. આ 7,05,600ની રકમ છે એને આપણે પડતરના પત્રકમાં ઉપર પેસેન્જર કિલોમીટર તરીકે દર્શાવી દેવાની છે. તો જઈશું પડતરના પત્રકમાં, કુલ પેસેન્જર કિલોમીટર છે એની સંખ્યા લખીશું 7,05,600. હવે એક પછી એક ખર્ચ જોઈતા જશું અને સ્થિર હોય તો સ્થિરમાં અને ચલિત હોય તો ચલિતમાં મૂકતા જઈશું. તો ડ્રાઈવરનો માસિક પગાર રૂપિયા 4,000 છે, જે સ્થિર ખર્ચ તરીકે પડતરના પત્રકમાં દર્શાવવાનો છે. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું ડ્રાઈવરનો માસિક પગાર, રકમ રૂપિયા 4,000. ત્યાર પછી કંડક્ટરનો માસિક પગાર રૂપિયા 3,000 છે, તેને પણ આપણે સ્થિર ખર્ચ તરીકે દર્શાવવાનો છે.
તો વિગતમાં લખીશું કંડક્ટરનો માસિક પગાર, રકમના ખાનામાં લખીશું રૂપિયા 3000. ત્યારબાદ રોડ ટેક્સ વાર્ષિક રૂપિયા 1200 આપ્યો છે. હવે વાર્ષિક આપ્યો છે, આપણે માસિક ધોરણે બનાવીએ છીએ તો રોડ ટેક્સ આપણે ફક્ત એક માસનો ધ્યાનમાં લેવાનો છે, તો એની ગણતરી કરી અને આપણે કૌંસમાંથી આઉટર કોલમ 12 દર્શાવીશું. એટલે 12 મહિનાનો 1200 થાય તો એક મહિનાનો કેટલો થાય? તો કે 100 રૂપિયા. તો સ્થિર ખર્ચ તરીકે રોડ ટેક્સ બતાવવાનો છે. તો વિગતમાં લખીશું રોડ ટેક્સ વાર્ષિક જે 1200 છે એના એક મહિનાનો ધ્યાનમાં લેવાનો છે, તો 1200 ગુણ્યા 1 ભાગ્યા 12 કરીશું તો માસિક ખર્ચ રૂપિયા 100 મળશે. ત્યારબાદ ગેરેજ ભાડું માસિક, તો ગેરેજ ભાડું માસિક રૂપિયા 1200 આપ્યું છે, સ્થિર ખર્ચ તરીકે દર્શાવી દેવાનું છે. તો વિગતમાં લખીશું ગેરેજ ભાડું માસિક રૂપિયા 1200. ત્યારબાદ દાખલામાં મૂડી પર વ્યાજ 6% લેખે ગણવાનું છે અને બસની કિંમત છે રૂપિયા 5,25,000. તો 5,25,000ના 6% લેખે એક માસનું વ્યાજ આપણે પડતરના પત્રકમાં દર્શાવવાનું છે. તો વિગતમાં લખીશું મૂડી પર વ્યાજ 5,25,000ના 6% લેખે એક માસનું વ્યાજ, તો 5,25,000 ગુણ્યા 6 ભાગ્યા 100 ગુણ્યા 1 ભાગ્યા 12 કરીશું તો મળશે આપણને 2625. ત્યારબાદ દાખલામાં આપણને વહીવટી ખર્ચા માસિક રૂપિયા 800 આપેલા છે, જેને આપણે સ્થિર ખર્ચ તરીકે દર્શાવવાના છે. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું વહીવટી ખર્ચા માસિક અને રકમના ખાનામાં લખીશું 800. હવે બધા જ પ્રકારના સ્થિર ખર્ચ દર્શાવી દીધા છે, તો કુલ સ્થિર ખર્ચનો સરવાળો કરીશું અને કિલોમીટર પેસેન્જર કિલોમીટર સ્થિર ખર્ચ શોધીશું. 4000 વત્તા 3000 વત્તા 100 વત્તા 1200 વત્તા 2625 વત્તા 800 કરીશું તો મળશે આપણને કુલ સ્થિર ખર્ચ 11,525. 11,525ને 7,05,600 વડે ભાગીશું તો આપણને પેસેન્જર કિલોમીટર દીઠ મળશે 0.016.
હવે આપણે ચલિત ખર્ચાઓ પડતરના પત્રકમાં દર્શાવીશું. તો ચલિત ખર્ચમાં બસની કિંમત આપી છે અને 10 વર્ષના આયુષ્યના અંતે ભંગાર કિંમત રૂપિયા 45,000 આપી છે. તો ઘસારો છે એ ચલિત ખર્ચ ગણીને પડતરના પત્રકમાં દર્શાવવાનો છે. તો સૌપ્રથમ આપણે ઘસારાની ગણતરી કરીશું અને ત્યારબાદ વાર્ષિક ઘસારો શોધીશું અને વાર્ષિક ઘસારાને આધારે આપણે એક મહિનાનો ઘસારો શોધીશું અને તે પડતરના પત્રકમાં દર્શાવીશું. તો નોંધ નંબર 2 કરીશું, ઘસારાની ગણતરી. નોંધ નંબર 2, ઘસારાની ગણતરી. તો ઘસારાની ગણતરી ધ્યાનમાં લેવી તો વાર્ષિક ઘસારો બરાબર વાહનની કિંમત. તો વાહનની કિંમત છે 5,25,000 માઇનસ ભંગાર કિંમત છે 45,000 અને 10 વર્ષના અંતે 10 ઉપયોગી આયુષ્યના વર્ષો છે 10 વર્ષ. તો સૂત્રમાં મૂકીશું, વાહનની કિંમત બરાબર 5,25,000, ભંગાર કિંમત બરાબર 45,000 અને ઉપયોગી આયુષ્યના વર્ષ 10. 5,25,000 માઇનસ 45,000 કરીશું તો મળશે 4,80,000 ભાગ્યા 10. તો વાર્ષિક ઘસારો મળશે 48,000. હવે આપણે એક માસનો ઘસારો ધ્યાનમાં લેવાનો છે, તો માસિક ઘસારો બરાબર 48,000 ભાગ્યા 12 કરીશું તો મળશે આપણને 4,000. તો આપણે ઘસારાની રકમ 4,000 ચલિત ખર્ચ તરીકે ધ્યાનમાં લેવાની છે. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું ઘસારો નોંધ 2 મુજબ રકમ રૂપિયા 4,000. 4,000ને 7,05,600 વડે ભાગીશું તો એકમ દીઠ મળશે 0.006. ત્યારબાદ મરામત અને નિભાવ ખર્ચ છે જે ઘસારાના 50% લેખે ગણવાનો છે. તો ઘસારો 4,000 છે, 4,000ના 50% કરીશું તો મરામત અને નિભાવ ખર્ચ મળશે 2,000. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું મરામત અને નિભાવ ખર્ચ 4,000ના 50% લેખે 2,000. 2,000 ભાગ્યા 7,05,600 કરીશું તો પેસેન્જર કિલોમીટર દીઠ મળશે 0.003. હવે દાખલામાં આપણને ડીઝલ અને ઓઇલનો ખર્ચ આપ્યો છે, કિલોમીટર દીઠ 50 પૈસા છે. તો કુલ કિલોમીટર આપણા નોંધ નંબર 1માં 16,500 હતા, એને આપણે 0.5 વડે ગુણવાના છે, તો ડીઝલ અને ઓઇલનો ખર્ચ મળશે. તો વિગતમાં લખીશું ડીઝલ અને ઓઇલનો ખર્ચ 16,800 ગુણ્યા 0.5, 16,800 ગુણ્યા 0.5 કરીશું તો મળશે આપણને માસિક ખર્ચ 8,400 ડીઝલ અને ઓઇલનો. 8,400ને આપણે 7,05,600 વડે ભાગીશું તો પેસેન્જર કિલોમીટર દીઠ મળશે 0.012. તો અહીંયા આપણે સ્થિર ખર્ચ અને ચલિત ખર્ચની અસર આપી દીધી છે. કુલ ખર્ચ શોધીશું અને પેસેન્જર કિલોમીટર દીઠ કુલ ખર્ચ શોધીશું.
તો પડતરના પત્રકમાં આપણે 11,725, તો કુલ ખર્ચ શોધીશું તો 11,725 વત્તા 4,000 વત્તા 2,000 વત્તા 8,400 કરીશું તો કુલ ખર્ચ મળશે આપણને સ્થિર અને ચલિત થઈને 26,125 અને 26,125ને 7,05,600 વડે ભાગીશું તો મળશે 0.037, અથવા તો આ રકમનો સરવાળો કરશો તો પણ તમને મળશે 0.037. તો આ છે ઋતાંશુ ટ્રાન્સપોર્ટ કંપનીનું સેવા પડતર પત્રક. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. આવો જ એક દાખલો છે જે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે, જેની રકમ આ પ્રમાણે છે. તો અમૃત ટ્રાન્સપોર્ટ કંપની પાસે એક લક્ઝરી બસ છે જેની બેઠક ક્ષમતા 56 પેસેન્જરોની છે. આ બસ દરરોજ સુરેન્દ્રનગરથી સાણંદ વચ્ચે 3 ટ્રીપ કરે છે. આ બે શહેર વચ્ચેનું અંતર 100 કિલોમીટરનું છે. જતી અને વળતી વખતે સરેરાશ 75% મુસાફરો મુસાફરી કરે છે અને બસ મહિનાના 28 દિવસ ચાલે છે. ફેબ્રુઆરી 2025 માટેના ખર્ચની વિગત નીચે મુજબ છે, જેમાં ડ્રાઈવરનો માસિક પગાર રૂપિયા 8,000, કંડક્ટરનો માસિક પગાર રૂપિયા 6,000, રોડ ટેક્સ વાર્ષિક રૂપિયા 2,400, ગેરેજ ભાડું માસિક રૂપિયા 2,400, મૂડી પર વ્યાજ 6% લેખે ગણવાનું છે, વહીવટી ખર્ચા માસિક રૂપિયા 1,600, બસની કિંમત રૂપિયા 10,50,000, 10 વર્ષના આયુષ્યના અંતે ભંગાર કિંમત રૂપિયા 90,000, મરામત અને નિભાવ ખર્ચ ઘસારાના 50% લેખે ગણવાનો છે, ડીઝલ અને ઓઇલનો ખર્ચ કિલોમીટર દીઠ 50 પૈસા ગણવાનો છે. ઉપરની વિગતોને આધારે પેસેન્જર કિલોમીટર દીઠ પડતર શોધવાની છે. તો આ દાખલો જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે, જે આગળનો દાખલો ઋતાંશુ ટ્રાન્સપોર્ટ કંપની જેવો જ છે. અગેઇન, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.